મારી જન્મની દેનારી માં, મને તારી યાદ જન્મની દેનારી માં, મને તારી યાદ, તારી યાદ આવે માં, બાપને પાણી પડાવે. તારી યાદ આવે મારા બાપને પાણી પડાવે. મારી જન્મની દેનારી માં, એ મને તારી યાદ, મારી જન્મની દેનારી માં, એ મને તારી યાદ. પારણીએ પોઢાલી માતું એ તે આલરડા ગાવે, મોર રે એ બપૈયા કોયલ આંભળવાને આવે. પારણીએ પોઢાલી માં, પારણીએ પોઢાલી માડી એ તે આલરડા ગાવે. પછી મોર રે બપૈયા કોયલ આંભળવાને આવે. નંદના રે લાલાને મા જશોદા જેમ ઝુલાવે. નંદના રે લાલાને એ માં જશોદા જેમ ઝુલાવે, મારી જન્મની દેનારી માં મને તારી યાદ, જન્મની દેનારી માં એ મન તારી યાદ આવે. વાહ કાબા. નિંદ્રા ના આવે બેઠો હોય ઘરની બારે જો, ખખડે એ ડેલીને માં હરખે દ્વાર ઉઘાડે. એ નીંદરા ના આવે બેટો હોય ઘરની બારે, પછી ખખડે એ ડેલીને માં હરખે દ્વાર ઉગાડે. આવ્યો મારા લાલ તોળા વારના વારે વારે, આવ્યો મારા લાલ વારે વારે, મારી જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે, જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે. આવશે. ઓ દર્દે ઘેરાણી દેહું દર્દ લાગે દોરીલા, વહમી વેળાની વાતું એક પળ જાય ના, વખતે વેલી આવજે રે. એ જોજે માંગલમાં મોડું થઈ ના જાય, મછરાણી મારી માવડી રે. આઈ તું તો કરતી અમારા રે, તું તો કરતી અમારા. હૈયું રે હે માળો માતુ તો દયાનો મીઠો દરિયો જો, પછી અમી વર્ષે આખડિયું વર્ષે અહાડી જો, મારો કેદાન કે જગ આખું તોલું મારી માના તોલે કોઈ ના આવે. કેદાન કે જગ આખું તોલું મારી માના તોલે કોઈ ના આવે. મારી જન્મની દેનારી માં મને તારી યાદ. તે તો મારા હાથે રે બાંધેલો કાળો દોર, તે તો મારા હાથે રે આ બાંધેલો કાળો દોર, તોય કોની નજર રે લાગી ગઈ તારા મારા પ્રેમને, મારી કાળજાની કોયલ આલેલા વચનો કે ભૂલી રે ગયા. આજ એવી હાજરે પડીને સમાચાર હોભળ્યા, જતી રહી જીવની જેમ એ જીગાને હાથ નારી રે કાળજાની કોયલ આલેલા વચનો કે ભૂલી રે ગયા. તમે મને આલેલા એ દિલાસા કે ભૂલી રે. કોઈને પ્રેમ ના કરાય, કોઈને દિલ ના દેવાય, પ્રેમ જીવનમાં ઝેર ગોળી નાખે, એ પ્રેમ જીવતા રે જીવ મારી નાખે. આજ રોજ આવવાનું થયું છે અહીંયા આગળ અને બધાએ કલાકારોએ ખૂબ આનંદ કરાવ્યો. અમારા કાબાથી માની બધાએ, દેવાયતભાઈ બધાએ ખૂબ આનંદ કરાવ્યો છે, બિરજુભાઈ બધાએ. પરમ પૂજ્ય રાણા બાપુ પણ અહીંયા આવીને ગયા. મેં પ્રોમિસ આપી હતી ભાઈને કે હું પણ મેં આવતો હતો ત્યારે મેં કીધું નહીં કે હું આવું છું, કારણ કે આપણે આવવાના હોય તો કહીએ, બધી પબ્લિકને ભેગી કરવાની હોય કે આપણું નામ એલાઉન્સ થાય, પણ અહીંયા આપણું ઘર છે કાબા, એટલે અહીંયા તો એમને એમ અહીંથી નીકળ્યા તો આવવાનું હોય. અને મને ખૂબ વાલો, ખૂબ મને પ્રેમ કરે છે ગોપાલ સાધુ, અને અત્યારે ખૂબ સારું નામ છે, પણ હજી ભગવતી માતાજીને જગદંબાની ખૂબ રખોપા કરે. અમે તને લાડ રે લડાયા ભલી રે વાત ના, તોય મારા પ્રેમમાં સુઓ સુતને પડ્યું રે કાળજાની કોયલ આલેલા વચનો કેમ ભૂલી રે. જય હો. વાહ હા ગોવિંદ.
દિલને આપ્યા રે. અરે આવા દિલાસા ખોટા રે, દિલને આપ્યા રે. આરે જીવ કેમ ચાલ્યો માં, આરે જીવ કેમ ચાલ્યો મારી જા. લૂંટી લીધા રે અમને લાડ રે કરીને, ઓ લાડ વાળી રે. આરે જીવ કેમ ચાલ્યો મારી જા. પણ પદ્મા તારો પિતા, અરે રે હિરણની હદ માર્યો એને દાદા, એ દાદા જો અરે રે મરતાય બોલો વીર માંગળો. પણ પાઘડિયું 50, અરે રે મારા ટાળીએ કે નહીં ઈ ઘોડો ઈ અશ્વા. અરે રે મીટના ભાડું માંગળો. અરે એ બીજો ગણ રાતના ભાગે રે, બીજો ગણ રાતના ભાગે રે, નીંદરના નેણ લે આવે રે. અને પાપણ નાઈ પડદા પૂછે, આજ કોની તને યાદ સતાવે રે? એ બીજો ગણ રાતના ભાગે રે. એ તારા મારા પ્રેમની પીડા રે, તારા મારા પ્રેમની પીડા રે, ભોગવશું દિલથી ભેળા રે. અને નથી કાંઈ શ્વાસિયા છેલ્લા, નથી કાંઈ શ્વાસિયા છેલ્લા, મળશું વાલમ આવજો વેલા રે. એ બીજો ગણ રાતના ભાગે રે. મામા મારી પદ્માન કેજો જાજા કરીને જુહાર, અધૂરી એ રહી મારી પ્રીતડી રે. એ મારા ઘરની પછવાડે સૈયરું રમે અને મને સૈયરુમાં રમવા મેલો, ગોકુળિયામાં વાલો રાસ રમે. એ જાવો જાવો રે ગોરાંદે, એ તમને કોણ રોકે? જાવો જાવો રે ગોરાંદે, તમને કોણ રોકે? અને તમે ઉતારા કરતા જાજો, ગોકુળિયામાં વાલો રાસ. મારા પગલામાં તું પગલું રે મૂકે, મને મળવાનું કદી ના ચૂકે. રોજ કેસે જીગા તારા માટે રહું છું ભૂખે, મને ના પાલવે તારું માથું દુખે.